લખપત તાલુકાના દયાપર 108 પાયલટ આશિસભાઈ સોલંકી, EMT દિલીપભાઈ ચૌધરી ગરીબ માટે મસીહા બન્યા, એક નહીં બે જાન બચાવી. કચ્છ જિલ્લાના લખપત તાલુકાના રવાપર ગામમાં એક એવો ગરીબ પરિવાર કે રવાપર ગામમાં પાણીપુરીને રેકડી ચલાવી પોતાનું ગુજરાન ચલાવે છે. આર્થિક સ્થિતિ સારી નથી, પણ એવામાં પત્નીને પ્રસૂતિની પીડા, ડિલિવરીનો દુખાવો થતાં પેશન્ટના સગા દ્વારા 108માં ફોન કરાતા લખપત તાલુકાના દયાપર લોકેશન પર 108માં ફરજ બજાવતા પાયલટ આશિસભાઈ સોલંકી અને EMT દિલીપભાઈ ચૌધરીને જાણ થતાં કેસ માટે નીકળી ગયા હતા અને પેશન્ટના સગા દ્વારા ફોન પર વાત કરી એમ્બ્યુલન્સ સેવા માટે નીકળી ગયા અને બેનને આશ્વાસન આપવા કહ્યું. પછી ત્યાં બેનને એમ્બ્યુલન્સ મારફતે નખત્રાણા હોસ્પિટલ જવા માટે નીકળી ગયા. 15 કિલોમીટર આગળ જતાં બેનને ડિલિવરીની પીડા ઉપડતા ડૉક્ટર જેડી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ એમ્બ્યુલન્સમાં ડિલિવરી કરાવવાની ફરજ પડી. માતા અને બાળકની સંભાળ લીધી. નજીકની નખત્રાણા સરકારી હોસ્પિટલ ડૉક્ટર જીલને સોંપણી કરી છે. Story report by Malsi Matang, Nirona.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.